સુરેન્દ્રનગર જિલ્લામાં અને સમગ્ર થાન પંથકમાં નવલા નવરાત્રિની જમાવટ જામી છે, જેમાં પાર્ટી પ્લોટથી પણ વિશેષ શેરી ગરબીઓમાં માઈ ભક્તોએ ગરબાની રમઝટ બોલાવી. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં કષ્ટભંજન યુવા ગરબી મંડળ દ્વારા શેરી ગરબીનું સુંદર આયોજન થયું, જેમાં આ ગરબીમાં આ વિસ્તારની સ્થાનિક 500થી વધુ મહિલાઓ અને દીકરીઓ ગરબે ઘૂમી શકે તેવી ગરબી સતવારા સમાજના પ્રમુખ વાસુદેવભાઈ, વાલજીભાઈ, મહેશભાઈ, રમણીકભાઈ, નગરપાલિકાના સદસ્ય સંજયભાઈ સહિતના આગેવાનો દ્વારા આ સોસાયટીની બહેન દીકરીઓને પાર્ટી પ્લોટમાં ગરબે રમવા જવું ન પડે તે હેતુથી છેલ્લા 23 વર્ષથી ગરબીનું આયોજન કરવામાં આવે છે. ગરબીમાં આયોજકો દ્વારા ગરબે રમતી દીકરીઓને લાણી આપી પ્રોત્સાહિત કરવામાં આવે છે. 200થી વધુ દીકરીઓ આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવે છે તથા નવે નવ દિવસ નવદુર્ગા માતાજીના નવલા નોરતાની ઉત્સાહભેર પૂજા અર્ચના અને આરાધના કરી માય ભક્તો નવરાત્રિ મહોત્સવ મનાવે છે.